મહેસાણાના ઊંઝા તાલુકાના ઉપેરા ગામે શ્રી આંબેડકર ખડી ગ્રામોદ્યોગ સેવા સંઘ દ્વારા દેશની પ્રથમ મહિલા શિક્ષિકા સાવિત્રીબાઈ ફૂલેના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા સાવિત્રીબાઈ ફૂલેના સમાજ સેવાના કાર્યો, શિક્ષણ માટે અને ખાસ મહિલાઓ માટે કરવામાં આવેલી પ્રવૃત્તિઓને યાદ કરી બિરદાવવામાં આવી હતી. આ પ્રસંગે સિદ્ધપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ સોમાભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવો, આગેવાનો તેમજ રાજ્યભરમાંથી સહકારી ક્ષેત્રે કાર્ય કરી રહેલ મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
પ્રથમ મહિલા શિક્ષિકા હતા, એમના વિશે એમની પ્રશંસા કરવામાં આવી અને મહિલાઓમાં જાગૃતિ લાવવા માટે જે બિરુદ બિરુદ એમને આપવામાં આવ્યું, એવા સાવિત્રીબાઈ ફૂલેના જન્મ જયંતિ નિમિત્તે સર્વેને હું આજે ઉપસ્થિત સર્વેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજના દિવસે સાવિત્રીબાઈ ફૂલેનો જન્મદિવસ છે, એકસો ઓગણચાલીસમો જન્મદિવસ છે. ઉપેરા ગામ ખાતે કનુભાઈ ચૌહાણ દ્વારા શ્રી આંબેડકર ખાદી ગ્રામ ઉદ્યોગ વિકાસ સંઘ દ્વારા તેની જન્મજયંતિ ઉજવવામાં આવી છે. તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવે છે.